નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શહેરના જૂની કાછિયાવાડ બાલુભાઈ ખમણવાલાની ગલીમાં ચોરી કરવાના ઈરાદે ઘુસેલા પાંચ શખ્સો પૈકી બે રંગે હાથે ઝડપાઈ ગયા. આજે સવારે Vadodara શહેરના રાજમહેલ રોડ, જૂની કાછિયાવાડમાં પાંચ ચોરો ચોરી કરવાના ઈરાદે પ્રવેશ્યા હતા, જ્યાં વિસ્તારના નાગરિકોની નજર પડતા તેમણે બુમરાણ મચાવી અને ચોરોને પકડવા માટે તેમની પાછળ દોડ્યા હતા. ચોર અને પબ્લિકના આ પકડદાવમાં બે ચોર ઝડપાઈ ગયા હતા, જ્યારે અન્ય ત્રણ ચોર ભાગવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલા બંને ચોરો પ્રતાપનગર મહાનગર આવાસના રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, જ્યારે ભાગી છૂટેલા અન્ય ત્રણ પૈકી એક ગાજરાવાડી તેમજ અન્ય બે પણ પ્રતાપનગર મહાનગર આવાસના હોવાનું જાણવા મળી રહ્યું છે. ટોળાના હાથે ઝડપાયેલા બંને ચોરોને લોકોએ બરાબર મેથી પાક ચખાડી નવાપુરા પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા, જ્યાં નવાપુરા પોલીસે બંને ચોરોને પહેલા સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે આ બનાવને પગલે જૂની કાછિયાવાડના રહીશોના ટોળે ટોળા બહાર ઉમટી પડ્યા હતા.
ના તો અહીંયા.